ભાજપના ગઢ Rajkot માં Jignesh Mevaniએ હવે અડીંગો જમાવ્યો છે. હવે jignesh mevani Rajkotના લોકો માટે સરકાર વિરુદ્ધ લડી લેવાના મૂડમાં છે, ત્યારે હવે jignesh mevani ફરી સરકાર વિરુદ્ધ રેલી કાઢવાના છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો jignesh mevani અત્યારે Rajkotમાં ઘણા એક્ટિવ દેખાય છે. રાજકોટવાસીઓની સમસ્યાને લઈ jignesh mevani હવે મેદાને આવ્યા છે. ભાજપનો ગઢ કહેવાતું અને ભાજપનું એપી સેન્ટર કહેવાતી એવી બેઠક rajkot પરથી Jignesh Mevaniએ હવે જાણે સરકાર વિરુદ્ધ મોરચો માંડ્યો હોય. jignesh mevani છેલ્લા ઘણા સમયથી Rajkotમાં અડીંગો જમાવીને બેઠા છે, ત્યારે Rajkotના લારી ગલ્લા અને પાથરણાવાળા લોકોની વારે jignesh mevani આવ્યા છે. ત્યારે jignesh mevani કાલે Rajkotના રવિવારી બજારના પાન ગલ્લા, લારીવાળા અને પાથરણાવાળા લોકો માટે સરકાર વિરુદ્ધ રેલી કાઢવાના છે. તે વિશે jignesh mevani વધુમાં પ્રકાશ નાખતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
Rajkotની આપણી આ રવિવારી બજારમાંથી ગરીબ લારી ગલ્લા પાથરણાવાળા રેકડીવાળાને મ્યુનિસિપલ તંત્ર હટાવે નહીં એના માટે આવતીકાલે સવારે દસ વાગે ત્રિકોણ બાગથી રેલી નીકળશે. લારી ગલ્લા પાથરણાવાળા રેકડીવાળાને Rajkotની રવિવારી બજારમાંથી Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન ખસેડે નહીં એના માટે કાલે સવારે દસ વાગે ત્રિકોણ બાગથી રેલી થશે. આપ તમામ લોકોને મોટી સંખ્યામાં સપરિવાર ઉપસ્થિત રહેવા માટે અપીલ કરીએ છીએ અને જો કોઈ કારણસર એથી હટાવે તો બીજી જગ્યાએ સરકાર વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે એવી પણ આપણી માંગણી છે. આવતીકાલે સવારે દસ વાગે ત્રિકોણ બાગ લારી ગલ્લા પાથરણાવાળા આપ સૌ ભાઈઓને આ જગ્યાએથી રવિવારી બજારથી ખસેડે નહીં એટલા માટે મોટી સંખ્યાએ સૌ ઉપસ્થિત રહેવાનું છે.
તો Jignesh Mevaniની વારે હવે Rajkot વાસીઓ આવે છે કે નહીં તે જોવાનું રહ્યું, પરંતુ Rajkot અગ્નિકાંડમાં જે રીતે Rajkot વાસીઓએ સરકાર વિરુદ્ધ સજ્જડ બંધ રાખ્યું તે ભૂલી શકાય નહીં. જે રીતે Rajkot વાસીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી Congressને પોતાનું સમર્થન આપ્યું તે જોતા સાફ લાગી રહ્યું છે કે હવે Rajkot વાસીઓ Congressની સાથે હોય. ત્યારે જે રીતે jignesh mevani વારંવાર Rajkot વાસીઓની અવાજ ઉઠાવી રહ્યા છે તે જોતા હવે સાફ લાગી રહ્યું છે કે Congressએ ભાજપના ગઢમાં પગપેસારો કરી દીધો. તો આ બધું જોતા સાફ લાગી રહ્યું છે અને દેખાઈ રહ્યું છે કે ગુજરાતમાં Congress દિવસે ને દિવસે મજબૂત બની રહી છે. ત્યારે આ વખતે લોકસભામાં Congress ગુજરાતમાં ખાતું ખોલાવતા બધા જ કોંગ્રેસી કાર્યકરો, નેતાઓનો જુસ્સો જે છે તે ગુજરાતમાં ખુલી ગયો છે. ત્યારે રાહુલ ગાંધીએ પણ આવનારી ચૂંટણીઓમાં ગુજરાતમાં Congress જીતવાની છે તે ખુલ્લી ચેલેન્જ ભરી સંસદમાં આપી તેની પણ અવગણના કરી શકાય નહીં.
ત્યારે jignesh mevani જે Rajkotમાં ચળવળ ચલાવી રહ્યા છે તે સફળ જશે કે નહીં? તમને શું લાગી રહ્યું છે કે jignesh mevaniની ચળવળ જે છે તે કેટલા અંશે સફળ રહેશે? તો ભાજપના ગઢ Rajkotમાં jignesh mevani દ્વારા કોંગ્રેસે જે પસારો કર્યો છે તે સફળ થશે કે નહીં? શું રાજકોટવાસીઓ હવે કોંગ્રેસની સાથે છે? તો રાજકોટવાસીઓનું jignesh mevaniનું સમર્થન મળે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. તો આવનારી લડાઈમાં જે jignesh mevaniની ચળવળ છે તેમાં રાજકોટવાસીઓ કેટલા સહભાગી બને છે તેના પર હવે સૌ કોઈની નજર રહેશે. ત્યારે ભાજપના ગઢમાં congress કેટલી સફળ રહેશે તેના પર સૌ કોઈની નજર રહેશે. ત્યારે આ મુદ્દે તમને શું લાગી રહ્યું છે તે પણ અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.